ચાલો બાળકો, આજે આપણે બગીચામાં એટલે કે ગાર્ડનમાં ખારેકના છોડની મુલાકાત લઈએ. આ ખારેકનો છોડ છે, તેમાં આ એના પાન છે. આ પાન છે એમાં આ એમાં આગળ અણી હોય છે પાનમાં, એ બહુ લાગે છે, સખત લાગે છે, દુખાવો થાય છે. આ ખારેક છે, એના ઝુમખા આવે છે. આ બધા આ ઝુમખા છે, એમાં અત્યારે નાની નાની ખારેક છે, પછી એમાંથી મોટી ખારેક થશે અને પછી પાકશે એટલે એ તમને ખાવા લાયક બની જશે અને બહુ મીઠી થાય છે. હા, આપણા બગીચાની ખારેક છે. જુઓ બાળકો, વેકેશનમાં આપણે જુદા જુદા બગીચાની મુલાકાત લેવાની, પછી જુદી જુદી વસ્તુ, સારી સારી વસ્તુ ખાવાની. ફ્રૂટ ખાવા માટે આ ખારેક પછી થશે, જ્યારે મોટી થાય ત્યારે આપણે તેને ખાવાની છે અને પાક પાકશે પણ ખરી ત્યારે બહુ મીઠી હોય છે. તો બાળકો, તમે ખારેકના છોડની મુલાકાત લીધી, તમને છોડ ખૂબ જ ગમ્યો હશે, ખારેક ખૂબ જ ગમી હશે. તો ચાલો બાળકો, આપણે ખારેક જોઈ, તમને મજા આવી હશે. તો આપણે એનો આનંદ લીધો અને એની માહિતી લીધી, સમજણ લીધી. ચાલો, આવજો બધાને, જય શ્રી કૃષ્ણ.